બનાસકાંઠા જિલ્લાના લાખણીના જસરા ગામે એસએમસીના પીઆઈના માતા પિતાની ઘાતકી હત્યા કરવામાં આવી છે. તીક્ષ્ણ હથિયારોના ઘા મારી કરાયેલી હત્યા બાદ એસપી, એલસીબી, એસઓજી સહિત પોલીસ કાફલો ઘટનાસ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. જોકે પોલીસની પ્રાથમિક તપાસમાં લૂંટના ઈરાદે હત્યા કરાઈ હોવાનું હાલમાં જાણવા મળી રહ્યું છે. આમ તો બનાસકાંઠા જિલ્લામાં હત્યાઓના બનાવો બનતા હોય છે, જેની તપાસ પોલીસ અલગ અલગ ટીમો બનાવીને કરતી હોય છે. પરંતુ બનાસકાંઠામાં એક ચકચારી હત્યાની ઘટના બની છે, જેમાં એસએમસીના પીઆઈ એવી પટેલના જ માતા પિતાની ઘાતકી હત્યા કરી દેવામાં આવી છે. હાલમાં પોલીસની પ્રાથમિક તપાસમાં લૂંટના ઈરાદાથી હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું છે. હત્યાની ઘટના બાદ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા, એલસીબી, એસઓજી સહિત પોલીસનો કાફલો જસરા ગામ ખાતે દોડી આવ્યો હતો અને અલગ અલગ ટીમો બનાવીને તપાસ હાથ ધરવામાં આવી છે. મળતી માહિતી મુજબ લૂંટ કરવાના ઈરાદે મહિલાના બંને પગ કાપી પગના કડલા, કાનની બુટ્ટી તેમજ ગળાના સોનાના દાગીનાની લૂંટ કરી હત્યાને અંજામ આપ્યો હતો. દંપતી વરદાજી પટેલ અને હોસીબેન પટેલ જસરા ગામની સીમમાં બનાવેલ મકાન બહાર રાત્રે ઊંઘતા હતા, તે દરમિયાન જ હત્યાને અંજામ આપવામાં આવી હતી. જો કે જોનારાનું હૃદય કંપી જાય. હાલમાં પોલીસે અલગ અલગ ટીમો બનાવીને હત્યારાઓને પકડી લેવા માટે તપાસ હાથ ધરી છે. મહત્વનું છે કે લૂંટના ઈરાદે હત્યા કરવામાં આવી હોય તો આટલી ક્રૂર રીતે હત્યા કેમ કરાઈ હશે તેવા અન્યાળા સવાલો હાલ તો ઉઠી રહ્યા છે, કારણ કે મહિલાના મોઢાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઊંડા ઘા જોવા મળી રહ્યા છે, તેમજ મહિલાના બંને પગ પણ કાપી નાખવામાં આવ્યા છે. ત્યારે આ પ્રકારે ઘાતકી હત્યા બાદ ગામમાં અનેક તર્ક વિતર્ક ચાલી રહ્યા છે, કારણ કે જેમની હત્યા કરવામાં આવી છે તેમનો પુત્ર એસએમસીમાં પીઆઈ તરીકે ફરજ બજાવી રહ્યા છે. ત્યારે પીઆઈના માતા પિતાની કરપીણ હત્યાથી પોલીસ બેડામાં પણ ખળભળાટ મચી ગયો છે. જસરા ગામે પહોંચેલા જિલ્લા પોલીસ વડાએ કહ્યું કે હાલ પ્રાથમિક તપાસમાં લૂંટના ઈરાદે હત્યા કરાઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. જો કે પોલીસની અલગ અલગ ટીમો દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે અને આ હત્યારાઓને વહેલી તકે ઝડપી લેવામાં આવે તે દિશામાં ચક્રો પોલીસે ગતિમાન કરી દીધા છે. ત્યારે જોવાનું રહ્યું કે ઘાતકી હત્યા કરી લૂંટ કરનારા હત્યારાઓ ક્યારે પોલીસના હાથે ઝડપાય છે.
અમારા આગથળા પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર આવેલું જસરા ગામ છે, જેનું એક આજે છે એનો સીમાડો છે. ખેતરની અંદર ઘર બનાવેલું છે અને આની અંદર વરદાજી મોતીજી પટેલ, કે જે અમારા એક પોલીસ ઇન્સ્પેક્ટરના પિતાશ્રી પણ છે, તેમના માતાનું અને તેમના પિતાનું આ બંનેનું જે છે એ મર્ડર થયેલું છે. મર્ડરની અંદર જે પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે એ પ્રમાણે પગના જે કડલા પણ કાપીને લઈ ગયા છે અને કાનની બુટીઓ અને સાથે સાથે ઘરની તિજોરી તોડેલી છે. હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ એ ચોક્કસપણે એવું માની શકાય એવું છે કે જે વ્યક્તિ આવેલા હશે તેણે ચોરી અને લૂંટના આશયથી આ ઘટના કરેલી છે, કારણ કે એમના ગળામાં પહેરવાના અને કાનમાં પહેરવાના સાથે સાથે પગમાં પહેરવાના ઘરેણાને બી કાપીને લઈ ગયા છે એવું છે. અમે અલગ અલગ મોડેસ ઓપરેન્ડી ઉપર કામ કરી રહ્યા છીએ કે આ પ્રકારના અંજામ કેવા પ્રકારના લોકો આપતા હોય છે, એવી કઈ ગેંગો હોય છે કે જે કોઈ એવા વિસ્તારમાંથી આવતી હોય છે કે જે આ પ્રકારનો અંજામ આપતી હોય છે, એની ઉપર કામ કરી રહ્યા છે. હાલમાં અમારી એફએસએલની ટીમ અને અમારી ડોગ સ્ક્વોડની ટીમ પણ આવી ગઈ છે, કે જે ડોગની ટીમ જે છે એ અલગ અલગ શોધી રહી છે કે કઈ દિશામાંથી આવા જે છે એ લોકો આવ્યા હશે. અમે તમામ એંગલો ઉપર વર્ક રાખીને કામ કરી રહ્યા છીએ અને મને વિશ્વાસ છે કે અમારી એલસીબી, એસઓજી અને અમારી સ્થાનિક ટીમ જો છે એ ટૂંક જ સમયમાં આ હત્યાના ભેદને ઉકેલી નાખશે.